Zee ચોવીસ કલાક ટાટ પાસ ઉમેદવારોનો અવાજ બન્યો છે અને ઝી ચોવીસ કલાકના અહેવાલની ગંભીરતાથી સરકારે નોંધ પણ લીધી છે. ઝી ચોવીસ કલાકના શિક્ષા કોન્ક્લેવમાં શિક્ષકોની ભરતી અંગે સવાલ પૂછવામાં આવ્યો હતો. ઝી ચોવીસ કલાકના કોન્ક્લેવમાં શિક્ષણ મંત્રીને ભરતી અંગે સવાલ પૂછાયો. ભરતી ક્યારે થશે તે અંગે શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને સવાલ પૂછ્યો. ઝી ચોવીસ કલાકના કોન્ક્લેવમાં ભરતી ક્યારે થશે તે સવાલ પૂછવામાં આવ્યો હતો. ઝી ચોવીસ કલાકના સવાલોને શિક્ષણ મંત્રીએ ગંભીરતાથી લીધા છે. તો ઉલ્લેખનીય છે કે ટાટ પાસ ઉમેદવારોની માંગને પગલે ઝી ચોવીસ કલાકે અવાજ ઉઠાવ્યો હતો અને ઝી ચોવીસ કલાકના શિક્ષા કોન્ક્લેવમાં શિક્ષકોની ભરતી અંગે સવાલ પૂછવામાં આવ્યો હતો શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને. તો શિક્ષકની નોકરી કરવા માંગતા ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. જે ઉમેદવારો ભરતીની રાહ જોતા હતા તેમના માટે સારા સમાચાર છે. રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી અંગે આજે જાહેરાત કરશે. ચોવીસ હજાર સાતસો જગ્યાઓની ભરતી અંગે જાહેરાત કરવામાં આવશે. કેબિનેટની બેઠકમાં ભરતીને મંજૂરી આપી દેવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે ઝી ચોવીસ કલાક દ્વારા શિક્ષા કોન્ક્લેવ યોજવામાં આવ્યો હતો, જેમાં ઝી ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોની દ્વારા ધારદાર સવાલો ખાસ કરીને ભરતીને પગલે અને સાથે જ ટાટ પાસ ઉમેદવારોને પગલે કરવામાં આવ્યા હતા. ત્યારે કોન્ક્લેવમાં કરેલા સવાલોનો શિક્ષણ મંત્રી દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો છે. તેઓએ કહ્યું છે કે આ મામલે સરકારે ગંભીરતાથી નોંધ લીધી છે અને હવે આવનારા સમયમાં ચોવીસ હજારથી પણ વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આવનારા સમયમાં શિક્ષકોની ભરતી અંગે એક મોટા અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ મુદ્દે શિક્ષકોએ છેલ્લા કેટલાય સમયથી માંગ કરી રહ્યા હતા અને તાત્કાલિક ભરતી કરવા તેમજ તેમને કાયમી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી હતી. ત્યારે હાલ આ મુદ્દે જ્યારે ઝી ચોવીસ કલાકના શિક્ષા કોન્ક્લેવમાં સવાલ કરવામાં આવ્યા ત્યારે ઋષિકેશ પટેલ દ્વારા આ અંગે જવાબ આપવામાં આવ્યો હતો. ભરતીની રાહ જોતા હતા અને તેમના માટે સારા સમાચાર. રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી અંગે આજે ગમે તે સમયે જાહેરાત કરી શકે છે. કુલ ચોવીસ હજાર સાતસો જગ્યાઓની ભરતી અંગે આજે જાહેરાત કરવામાં આવશે. કેબિનેટની બેઠકમાં ભરતીને મંજૂરી આપી દેવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, આજે શિક્ષકોની ભરતી લઈને ખૂબ જ મોટા અને સારા સમાચાર સામે આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ, ગમે તે સમયે આ અંગે જાહેરાત કરવામાં આવી શકે છે. જાણવા માંગીશું શું અપડેટ મળી રહી છે આ મામલે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે શિક્ષકોની ભરતીને લઈને આજે ખૂબ સારા સમાચાર આપવામાં આવશે, સરકાર દ્વારા આપવામાં આવશે, કારણ કે કેબિનેટ બેઠકમાં આ અંગેનો નિર્ણય લેવાઈ ચૂક્યો હોવાની સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. જો તમને યાદ હોય તો જી ચોવીસ કલાકના શિક્ષક કોન્ક્લેવ જે હતો, શિક્ષા કોન્ક્લેવમાં સ્પષ્ટ રીતે જી ચોવીસ કલાકના ચેનલ હેડ દીક્ષિત સોની દ્વારા જે પૂછાયું હતું તેના જવાબમાં ઋષિકેશ ઋષિકેશ પટેલે પણ સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે સરકાર ગંભીર છે અને થોડાક જ સમયમાં આ અંગે લોકોને ખુશ થાય એ પ્રકારનો નિર્ણય લેવાશે. સ્વાભાવિક છે કે એ બે દિવસ પહેલાં રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આ સંદર્ભે બેઠક પણ શિક્ષણ વિભાગની યોજવામાં આવી હતી અને શિક્ષકોની ભરતીના પરિપ્રેક્ષમાં જે પ્રકારે શાળા પ્રવેશોત્સવ યોજાયો અને એ વખતે જે પરિસ્થિતિનો રિપોર્ટ મુખ્યમંત્રી સુધી પહોંચ્યો હતો, એટલે મુખ્યમંત્રીએ તાત્કાલિક અસરથી આજની કેબિનેટમાં પણ આ મુદ્દો ચર્ચાયો છે અને શિક્ષણ વિભાગના મંત્રી કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો તેની ઉપર આખરે આજે મહોર મારી દેવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. રાજ્યમાં કુલ અત્યારે જે જે તબક્કો છે એ તબક્કે જોવા જઈએ તો ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતીની પ્રક્રિયા રાજ્ય સરકાર અને કેબિનેટે મંજૂરી આપી છે અને આગામી દિવસોમાં આ ભરતી પ્રક્રિયાની જાહેરાત કરીને ભરતી કરવામાં આવશે એ પ્રકારની જાહેરાત પણ રાજ્ય સરકાર ગમે ત્યારે કરી શકે છે. સ્વાભાવિક છે કે રાજ્ય રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલની ચાર વાગે કેબિનેટ ઉપર પ્રેસ બ્રીફિંગ છે, એ એ વખતે જ આ જાહેરાત કરવામાં આવશે તેવી શક્યતા અત્યારે માનવામાં આવી રહી છે. જે ટેટ ટાટ પાસ જે શિક્ષકો છે, જે વિદ્યાર્થીઓ છે અને લાંબા સમયથી આંદોલન કરતા હતા, એ લોકોનું આંદોલન પણ આખરે રંગ લાવ્યું છે, કારણ કે જે પ્રકારે તેઓની સરકારમાં રજૂઆત કરી હતી અને સરકારે પણ હવે સરકારને પણ લાગ્યું છે કે આ ભરતી વહેલામાં વહેલી તકે કરવી પડશે, કારણ કે લાંબા સમયથી જે શિક્ષકોની ખાલી જગ્યા છે એ ભરવી પડશે. એટલા જ માટે આખરે રાજ્ય સરકારે કેબિનેટે આજે મંજૂરી આપી છે અને ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની સીધી ભરતી કરવાની જાહેરાત સરકારે કરી છે. જી.
જી બિલકુલ હિતલ, આપ જોડાયેલા રહેશો. તો જે પ્રકારે ઝી ચોવીસ કલાકનો શિક્ષા કોન્ક્લેવ યોજાયો હતો અને તેમાં કેટલાક ધારદાર સવાલો ભરતીને પગલે પૂછવામાં આવ્યા હતા ઝી ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોની દ્વારા, હવે જાણે કે તેનો ઉત્તર અને જે શિક્ષકો થવા માંગતા હોય તે માટે એક સારા સમાચાર સાથે આજે જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યારે હવે આપણે લઈ જઈએ એ શિક્ષા કોન્ક્લેવમાં કે આખરે તે સમયે દીક્ષિત સોની દ્વારા કયા સવાલો કરવામાં આવ્યા હતા અને તેના શું જવાબો આપ્યા હતા શિક્ષણ મંત્રીએ તે જણાવવા માટે.
ટેટ ટાટ વિશેનો એક સવાલ છે. ઘણી વખત આ પ્રકારના એમની ભરતીને લઈને, ટીચર્સની ભરતીને લઈને પણ ઘણા બધા આંદોલનો થયા છે. I think મને યાદ છે ત્યાં સુધી લગભગ દસ દિવસ પહેલાં આપણે એક પ્રેસ કોન્ફરન્સ કરેલી ને એમાં આ અંગેની જાહેરાત પણ કરેલી, પણ પોર્ટલ પર આ અંગેનું નોટિફિકેશન શા માટે નથી મૂકવામાં આવતું? ખાસ કરીને ભરતી ક્યારે થવાની છે અથવા તો એ અંગેનું નોટિફિકેશન જારી આપણે કેમ નથી કરતા?
ટાટ વન, ટાટ ટુ પંચોતેરસોની ભરતી કરવા માટેનો સરકારનો નિર્ણય મેં જાહેર કરેલો છે, એટલે એ તો નિશ્ચિત થવાની છે.
જી જી
ટેટ વન અને ટેટ ટુ માટેની પણ ભરતી નિયમો માટેની પ્રક્રિયા પૂરી થયા પછી ચોક્કસ સરકાર એ બાબતની ભરતીઓ પણ કરવાની. એટલે આપણે શિક્ષકો નથી ભરવા એવો વિષય નથી, પરંતુ સાથે સાથે ધોરણ એકથી લઈ અને છેક સુધી આખું આખી જે ટ્રેકિંગ સિસ્ટમ છે એ ટ્રેકિંગ સિસ્ટમમાં વિદ્યાર્થીઓના ઘટ, વિદ્યાર્થીઓનો વધારો, ફાજલ થતા શિક્ષકો, વર્ગખંડની અંદર રહેતા બાળકો, આ બધાનો અભ્યાસ કર્યા પછી આજે માનો કે તમે શિક્ષક વધારે ભરી લીધા, પરંતુ હવે જે રીતે અવેરનેસ વધી છે એમ જનસંખ્યા પણ થોડી થોડી કાબૂમાં આવતી જાય છે, બાળકો ભણતા પણ ઓછા થાય. એ વખત અને અત્યારનો સમય, આ બંનેની વચ્ચેનો સિંક્રોનાઇઝ કરીને નિર્ણય લેવો પડે. સરકાર શિક્ષણ માટે રૂપિયા વાપરવા માટે, શિક્ષકોની ભરતી કરવા માટે પીછેહટ કરવા નથી માગતી, પરંતુ સમગ્રતઃ હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધવા માગે છે.
આ ભરતી ક્યારે કરવામાં આવશે? કારણ કે જે તમે સાડા સાત હજાર શિક્ષકોની વાત કરી, એનો આખો પ્રોસેસ કેવી રીતનો હશે? કારણ કે મને યાદ છે, ગયા વર્ષે પણ કુબેરભાઈએ પણ કહ્યું હતું કે પંદર જૂનની આસપાસ અમે કાયમી ભરતી શિક્ષકોની એની પ્રક્રિયા શરૂ કરીશું. અત્યારે તમે જાહેરાત તો કરી દીધી છે, પણ એનો પ્રોસેસ ક્યારથી શરૂ કરવામાં આવશે?
આપણે ટાટની પરીક્ષા બે હજાર અઢારમાં કદાચ લીધી હતી અને બે હજાર ત્રેવીસમાં લીધી.
હા.
બંનેના બંનેના વિદ્યાર્થીઓ એલિજિબલ. અને એકચ્યુઅલી ટેટ અને ટાટ આ પરીક્ષા સીધે સીધી નોકરી આપવાની પરીક્ષા નથી, એલિજિબિલિટી ટેસ્ટ છે. આ કોઈ માનતું હોય કે મેં ટેટ પાસ કરી, ટાટ પાસ કરી એટલે મને નોકરી મળી જશે, એવું નહીં, પરંતુ તમે શિક્ષક બનવા લાયક છો એનું સર્ટિફિકેટ છે ટેટ અને ટાટ. અને જ્યારે ભરતી કરવાની થાય એટલે એ ભરતી કેલેન્ડરમાં એ પાંચ વર્ષ સુધી એનો સમયગાળો ટેન્યોર હોય છે. એ ટેન્યોરમાં તમે આ લોટમાંથી, આ સમૂહમાંથી એની ભરતી કરો. આ ભરતી આ બંને પરીક્ષાઓમાં કોમન મેરિટના આધારે આપણે ટાટની ભરતી કરીશું અને એ જ પ્રમાણે આપણે ટેટમાં પણ કરીશું.
તો ખૂબ જ મોટી અસર જોવા મળી રહી છે. જે લોકો શિક્ષકો થવા માંગતા હતા તે માટે ખૂબ જ મોટા સમાચારની જાહેરાત આજે ગમે તે સમયે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને ઝી ચોવીસ કલાકના શિક્ષા કોન્ક્લેવમાં વારંવાર આ અંગે સવાલ કરવામાં આવ્યા હતા એડિટર દીક્ષિત સોની દ્વારા, અને જેનો જવાબ આજે મળશે શિક્ષકોને. ત્યારે આ અંગે વધુ વાત કરવા માટે સહયોગી નિધિ પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે. નિધિ, શિક્ષા કોન્ક્લેવ બે હજાર ચોવીસ ઝી ચોવીસ કલાક દ્વારા જે આયોજિત કરવામાં આવ્યો હતો અને તેને પગલે હવે જે લોકો શિક્ષકો બનવા માંગી રહ્યા છે તેને એક સારા સમાચાર મળશે. આ અંગે દીક્ષિત સોની સાથે વાતચીત કરતા સમયે શિક્ષણ મંત્રીએ જણાવ્યું પણ હતું કે ટૂંક જ સમયમાં તેઓ ભરતી કરવા જઈ રહ્યા છે અને આજે એ મુદ્દે એક સારા સમાચાર આ ઉમેદવારોને મળશે.
બિલકુલ, એ સારા સમાચારની આશમાં એ તમામ ઉમેદવારો જે શિક્ષકો બનવા માટેની રાહ જોઈને બેઠા હતા, એમને કાયમી શિક્ષક બનવું હતું એટલે વારંવાર તેઓ આંદોલન કરી રહ્યા હતા. એવું નથી કે આંદોલન આજકાલનું હતું. બે હજાર અઢારમાં જ્યારે આ પરીક્ષા લેવામાં આવી ત્યારથી સતત માંગ કરવામાં આવતી હતી કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, કેમ કે એક, બે, ત્રણ કે પાંચ હજાર નહીં, પરંતુ જે આંકડો સામે આવ્યો હતો એ આંકડા પ્રમાણે સિત્તેર હજારથી વધારે જગ્યાઓ અત્યારે કાયમી શિક્ષકોની ખાલી છે. અલગ અલગ વિકલ્પો આપવામાં આવે છે. ત્યાં જ્ઞાન સહાયકની વાત પણ કરવામાં આવી, વિકલ્પ એ વિકલ્પ આપવામાં આવ્યો અને વિકલ્પ સાથે પચીસ હજાર જેટલા જે શિક્ષકો હતા જેમણે ટેટ અને ટેટની પરીક્ષા આપેલી હતી તેઓએ જ્ઞાન સહાયકમાં અપ્લાય કર્યું. એટલે ઘણા સવાલો હતા, એ સવાલોની વચ્ચે માંગ પણ ઘણી હતી ઘણી હતી અને માંગને લઈને જ્યારે લોકસભાનું ઇલેક્શન પૂર્ણ થયું, ફરી એકવાર એ તમામ ઉમેદવારો હતા ટેટ અને ટાટના, તેઓ રસ્તા પર આવ્યા, આંદોલન કર્યું. ફરી એકવાર ગાંધીનગરની જે ધરા હતી તે ધ્રુજી.